gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આજે નવા વર્ષના સૂર્યના પ્રથમ કિરણને સૂર્ય નમસ્કાર અભિયાનથી ભરૂચના નગરજનોએ આવકાર્યું હતું. ભરૂચની જેપી કોલેજ ખાતેના સૂર્ય નમસ્કાર કાર્યક્રમની શરૂઆતમાં સ્કૂલના છાત્રોએ વિવિધ યોગિક મુદ્રાઓનું પ્રદર્શન કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ નગરજનોને નવા વર્ષની શુભેચ્છા પાઠવવા જણાવ્યું હતું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને સતત કાર્યરત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં લોકો યોગ કરતા થાય, યોગ અંગેની જાગૃતિ કેળવાય, લોકો નિરોગી રહે, દરેક લોકોને સ્વાસ્થ્ય જીવન શૈલી, નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે માટે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે ગુજરાતમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિતોએ રાજ્યકક્ષાના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ પદે મોઢેરાના સૂર્ય મંદિર મહેસાણામાં યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન આર ધાંધલ, પ્રાંત અધિકારી શ્રી આર જે શાહ, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી મીતાબેન ગવલી, જેપી કોલેજના આચાર્ય, વિવિધ યોગના પ્રશિક્ષકશ્રીઓ સહિત એનસીસી, એનએસએસ સહિત મોટી સંખ્યામાં શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર ચોવીસમાં આજે નવી શરૂઆત તરફ આપણે જઈ રહ્યા છે ત્યારે સૌનું વર્ષ ખૂબ ફળદાયક નીવડે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના. આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની દ્રષ્ટિકોણથી યોગ દિવસ અને સૂર્ય નમસ્કારના આજના કાર્યક્રમમાં આપણા સૌના ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીજી આજે આ કાર્યક્રમમાં જોડાયા છે ત્યારે આ આ જ કાર્યક્રમને આપણે આગળ વધાવીએ અને સૌને ચોવીસની શુભકામના પાઠવું છું. આ આપણા દેશના વડાપ્રધાન તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે એમને યોગ દિવસ શરૂ કર્યો હતો. વિશ્વ વિશ્વમાં પણ યોગને નરેન્દ્ર મોદીજી આગળ લઈ ગયા છે ત્યારે સૌ એને મનાવે છે, સૌ એના માટે કટિબદ્ધ છે. ત્યારે હું સૌને આ કાર્યક્રમની હમણાં જ આગળ દીકરો જ્યારે સૂર્ય નમસ્કાર કરતો હતો ત્યારે આપણને પોતાને એવું થાય કે આ કાર્યક્રમમાં આ દીકરાની મહેનત અને એનો પરિશ્રમ ને ખૂબ હું અંતઃકરણપૂર્વક વધાવું છું. નમસ્કાર.
આજે પહેલી જાન્યુઆરીએ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કારના કાર્યક્રમ થયા. ભરૂચમાં બે જગ્યાએ કાર્યક્રમ થયા છે અને મોઢેરા ખાતેથી વર્લ્ડ રેકોર્ડ પણ નોંધાયો છે. નવા વર્ષના પ્રથમ જે કામ જો સૂર્ય નમસ્કારથી આપણે શરૂ કરી રહ્યા છીએ, ખૂબ સરસ શરૂઆત છે અને લોકો સૂર્ય નમસ્કાર થકી યોગ અપનાવે અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ થકી લોકો સારું સ્વાસ્થ્ય અને ખૂબ સર્વાંગીણ વિકાસ મેળવે એવી ખૂબ ખૂબ શુભકામના.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.